નમસ્તે બેટા, કેમ છો બધા? જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપણે સૌ સાથે મળી સરસ મજાના વિભાગ એક અને વિભાગ ત્રણ પૂર્ણ કર્યા. જે તમને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરતા ચેનલ વ્યૂ ચેનલ કરશો એટલે વિડીયોની અંદર જોવા મળશે. જો ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ઝડપથી કરી દેજો, એટલે આગળના વીડિયો જે ભૂતકાળના એ તમને જોવા મળે અને નવા ભવિષ્યમાં જે બનનારા છે વીડિયો એ પણ તમને સરળતાથી મળી રહે. આજે આપણે વિભાગ બેના પ્રકરણ નંબર બે, પૂર્ણ સંખ્યાઓ અને તેના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ, તેના ભાગ બેની અંદર આપણે સૌ મળ્યા છીએ. તો તમારું સ્વાગત કરું છું. એની અંદર તમે સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, પેન સાથે, રબર સાથે, પેન્સિલ સાથે, જેથી કરી કામ કરી શકાય. શરૂઆત કરીએ સ્વાધ્યાયની શરૂઆતમાં પ્રશ્ન નંબર એકથી. રકમ વાંચીએ. એક હજાર આઠસો છત્રીસને સત્તર વડે ભાગતો ભાગફળ કેટલું મળે? અહીં જવાબ આપ્યા છે એકસો આઠ, અઢાર, સત્તર કે શૂન્ય. તો જ્યારે આવો દાખલો પૂછાય છે ત્યારે આપણે ગણતરી કરવી જરૂરી બને છે. તો આપણે ગણતરી કરીએ. અહીં એવી અપેક્ષા રખાય નવોદયના બાળકો જે તૈયાર કરતા હોય એમની પાસે કે એકથી વીસ સુધીના ઘડિયા એમને આવડતા હોવા જોઈએ. તો અહીં આપણે આગળ વાત કરીએ તો સત્તર, તો સત્તર એકા સત્તર, આ અઢારમાંથી સત્તર જાય તો એક વધશે, ઉપરથી ઉતાર્યા ત્રણ, એટલે કે તેર બની ગયા, જે સત્તર કરતા નાના છે, એટલે કે ભાજ્ય ભાજક કરતા નાનો છે. તો સત્તરથી તેરથી નાનું સત્તર ના ઘડિયામાં શું આવે? તો તેર, સત્તર શૂન્ય શૂન્ય, સત્તર શૂન્ય શૂન્ય, તેરમાંથી શૂન્ય જાય તો તેરના તેર, ઉપરથી ઉતાર્યા છ. સત્તરના ઘડિયામાં એકસો છત્રીસ ક્યારે આવે? તો સત્તર અઠ્ઠા એકસો છત્રીસ, શૂન્ય શૂન્ય શૂન્ય. આપણો જવાબ કેટલો આવ્યો? એકસો આઠ. અહીં તમને જવાબ એકસો આઠ એની અંદર મળી રહેશે, પરંતુ અહીં કેટલીક બાબતોની વાત કરું તો આને ભાજ્ય કહેવાય, આ ભાજક છે.
અહીં શેષ કહેવાય અને આ ભાગફળ કહેવાય. અહીં યાદ રાખો, જ્યારે આ બંનેનો ગુણાકાર કરીએ, ભાગફળ અને ભાજકનો, તો ભાજ્ય મળી જાય. જો ના મળે તો એની અંદર શેષ ઉમેરવાથી એ મળી જશે. આગળ વધીએ પ્રશ્ન નંબર બે પર. પ્રશ્ન નંબર બે ની અંદર રકમ હું વાંચું છું, તમે ધ્યાન આપી શકો છો તમારા પુસ્તકની અંદર, જે તમારા હોમવર્કમાં આવશે. એક હજાર ચોર્યાસી ને તેર વડે ભાગતો મળતા ભાગફળ અને શેષ જણાવો. દાખલો હોમવર્કની અંદર આના જેવો જ, તમારે ભાગફળ અને શેષ આ બંને જણાવવાનું છે, જે જવાબમાં તમને મળી રહેશે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી કઈ સંખ્યાને અગિયાર વડે ભાગતો ભાગફળ એકસો સત્યાવીસ અને શેષ ત્રણ મળે? તો અહીં જુઓ કેવો દાખલો આપેલો છે. અહીં તમને ભાગફળ આપી દીધું છે, શેષ આપી દીધેલી છે અને અગિયાર ભાજક આપી દીધેલો છે. તો આપણે હવે શું શોધવાનું છે? નીચેનામાંથી કઈ સંખ્યા મળે, કઈ સંખ્યા એટલે કે ભાજ્ય શોધવાનું. તો ભાજ્યનું સૂત્ર શું થાય? ભાગફળ ગુણ્યા ભાજક વત્તા શેષ. તો અહીંયા ભાગફળ કેટલું છે? એકસો સત્યાવીસ. ભાજક કોણ છે? તો અગિયાર વત્તા શેષ કેટલી છે? ત્રણ. તો આ બંનેનો ગુણાકાર કરીશું અને એમાં ત્રણનો ઉમેરો કરીશું. તો અહીંયા આપણે ગુણાકાર કરીએ, એકસો સત્યાવીસ ગુણ્યા અગિયાર, એક એકમની પડી શૂન્ય, સાત બે એક, હવે સાત બે અને એક, બંનેનો સરવાળો સાત નવ ત્રણ, તેરસો સત્તાણું, એક હજાર ત્રણસો સત્તાણું, એમાં વત્તા ત્રણ, તો અંદર ત્રણ ઉમેરતા શું મળશે ભાઈ? ચૌદસો. તો ચૌદસો જવાબ આપણને શેમાં મળે છે? એમાં, બીમાં, સીમાં કે ડીમાં? તો જવાબ આપણને બીની અંદર મળી જાય છે. અહીંયા બેટા હું અપેક્ષા રાખું કે તમને ગુણાકાર અને ભાગાકારમાં લગભગ ખબર પડતી હોવી જોઈએ, તો જ નવોદયની અંદર ઝડપથી આપણે દાખલા ગણી શકીએ. કારણ કે ચાર ક્રિયાઓ કરવાની છે, એમાં ગુણાકાર અને ભાગાકાર બંને આવશે. દાખલા નંબર બે નો દાખલા નંબર બે નો જવાબ, એની ગણતરી તમે કમેન્ટની અંદર લખી શકો છો. ઓકે, તો આગળ વધીએ, પ્રશ્ન નંબર ચાર જોઈએ.
એક હજાર સાતસો અઠ્ઠાવન ને કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? તો અહીંથી નિશેષ ભાગી શકાય એનો મતલબ કે આપણે જે વિભાજ્યતાની ચાવીઓ ભણ્યા, ભાગ એકની અંદર જે મહત્વના મુદ્દા શીખ્યા, એ મુદ્દાનો ઉપયોગ કરવાનો અહીંયા સમય આવી ગયો. તો કેવી રીતે ઉપયોગ કરીશું? તો સૌથી પહેલા આપણે જોઈશું જવાબ. તો અગિયાર છે, સાત છે, છ અને ચાર છે. તો સૌથી પહેલા આપણે એ વિચારવાનું કે આ સંખ્યાને જો બેકી સંખ્યા હોય તો એને બે વડે ભાગી શકાય. ઓકે, પણ બે આપેલા નથી. તો ચારની શું કન્ડિશન હતી? તો ચારની કન્ડિશન એવી હતી કે છેલ્લા બે અંકો ચાર વડે નિશેષ ભાગી શકાય, તો એને આખી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય. તો અહીંયા અઠ્ઠાવન, અઠ્ઠાવન ને ચાર વડે નિશેષ ભાગી શકાતા નથી, માટે કેન્સલ. પછી આપણે જોયું છ ની વિભાજ્યતાની ચાવી. તો છ ની વિભાજ્યતાની ચાવી શું હતી? તો એવું હતું કે અંકોનો સરવાળો ત્રણના ગુણકમાં હોય અને સંખ્યા બેકી હોય. તો અહીંયા જોઈ શકીએ છીએ આપણે સંખ્યા બેકી છે, પરંતુ શું સરવાળો ત્રણના ગુણકમાં છે? તો આપણે ચેક કરીશું. સાત ને એક આઠ, આઠ ને પાંચ તેર, તેર ને આઠ એકવીસ, એકવીસ એ એના ગુણકમાં છે, તો છ વડે ભાગી શકાશે. પછી આગળ જોઈએ, સાતની આપણે વિભાજ્યતાની ચાવી આવતી નથી. હવે અગિયારની જોઈએ તો અગિયારમાં શું કન્ડિશન હતી? તો એકી અંકો અને બેકી અંકના સ્થાન જે છે એ સ્થાનોના એકી સ્થાન અને બેકી સ્થાનના અંકોનો સરવાળો કરો. તો અહીં આ બંનેનો આપણે સરવાળો કરીએ, એક અને પાંચ છ થાય અને સાત અને આઠ પંદર થાય. તો બંનેનો તફાવત કાં તો શૂન્ય હોવો જોઈએ, કાં તો અગિયારના ગુણકમાં ભાગી શકાય એવો હોવો જોઈએ. તો અહીં નથી ભાગી શકાતું, તો અગિયાર વડે પણ ભાગી શકાશે નહીં. તો નિશેષ કોના વડે ભાગી શકાશે? કે આપણે જોયું કે આમનો સરવાળો એક વત્તા સાત વત્તા પાંચ વત્તા આઠ બરાબર એકવીસ થાય છે, જે ત્રણ વડે ભાગી શકાય અને સંખ્યા સંખ્યા કેવી છે? બેકી પણ છે, માટે છ વડે નિશેષ ભાગી શકાશે. ઓકે, તો આ રીતે એની શોર્ટ ટ્રીકનો આપણે ઉપયોગ કરી શકીએ. મેં તમને વિગતે એટલા માટે સમજાવ્યું કે શરૂઆત જ્યારે થાય છે ત્યારે આપણને બરાબર સમજણ પડવી જોઈએ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ. ફરીવાર એવો પ્રશ્ન, નવ હજાર ત્રણસો સત્તર ને શેના વડે નિશેષ ભાગી શકાય? તો દરેકની આપણે વિભાજ્યતાની ચાવી ભણી ચૂક્યા. તો સૌથી પહેલા અહીંયા એકમનો અંક સાત, તો એકમનો અંક સાત તો બે વડે નિશેષ ભાગી શકાય નહીં, કારણ કે એકમનો અંક બેકી હોય તો જ બે વડે નિશેષ ભાગી શકાય, કાં તો શૂન્ય, બે, ચાર, છ કે આઠ હોય તો જ. પાંચની વિભાજ્યતાની ચાવીમાં આપણે શું ભણ્યા કે એકમનો અંક કાં તો પાંચ કાં તો શૂન્ય હોવો જોઈએ, જે અહીંયા નથી, માટે એનાથી પણ ભાગી શકાશે નહીં. તો પછી આગળ જોઈએ, દસની વિભાજ્યતાની ચાવીમાં આપણે શું ભણ્યા? તો એવું કહે છે કે એકમનો અંક શૂન્ય હોવો જોઈએ, તો એકમનો અહીંયા શૂન્ય પણ નથી, તો એ પણ કેન્સલ. તો જવાબ મળી ગયો વિકલ્પ એ. પણ શું વિકલ્પ એ સાચો છે? તો આપણે ચેક કરીએ.
એકી સ્થાન એટલે કે નવ અને એક નો સરવાળો, એકી સ્થાન નવ વત્તા એક બરાબર દસ અને બેકી સ્થાન જેની અંદર ત્રણ વત્તા સાત બરાબર દસ, તો બંનેનો તફાવત શૂન્ય આવે છે. તો અગિયારની વિભાજ્યતાની ચાવીમાં આપણે ભણી ચૂક્યા કે જેનો સંખ્યાના આવી રીતે એકી સ્થાન અને બેકી સ્થાનનો તફાવત શૂન્ય કાં તો અગિયારના ગુણકમાં હોય એને અગિયાર વડે નિશેષ ભાગી શકાય, તો આને ભાગી શકાય. આ રીતે આપણે જવાબ મેળવી શકીએ છીએ. જોયું, વિભાજ્યતાની ચાવીથી આપણે કોઈ પણ સંખ્યાને ભાગી શકાય કે ન ભાગી શકાય નિશેષ એ આપણે જાણી શકીએ છીએ. એટલે જીવનની અંદર પણ આ ચેપ્ટર બહુ મહત્વનું સ્થાન ધરાવે છે. આગળ અભ્યાસ કરીએ પ્રશ્ન નંબર છ. નીચેનામાંથી કઈ સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય? એટલે કે નવની વિભાજ્યતાની ચાવી આપણે યાદ કરવી રહી. તો નવની વિભાજ્યતાની ચાવી કેવી હતી? ત્રણના જેવી કે અંકોનો સરવાળો નવના ગુણકમાં આવતો હોય તો નવ વડે ભાગી શકાય. તો આના અંકોનો સરવાળો કરીએ છીએ તો ચાર વત્તા શૂન્ય વત્તા શૂન્ય વત્તા પાંચ બરાબર નવ. આનો સરવાળો કરીએ તો ડાયરેક્ટ કરું છું હવે, નવ ને ત્રણ બાર, બાર ને છ અઢાર, અઢાર ને ત્રણ એકવીસ, નવ દુ અઢાર, અઢાર ને ત્રણ એકવીસ, છ તરી છ ને ત્રણ નવ, નવ ને ત્રણ બાર, બાર ને નવ એકવીસ. તો શું આમાંથી કયો સરવાળો નવનો ગુણક છે? એકવીસ છે? ના, નવના ઘડિયામાં એકવીસ નથી આવતો. તો આ નહીં, આ નહીં, આ નહીં, તો આપણને જવાબ મળી ગયો નવ ભાગ્યા નવ, એટલે કે વિકલ્પ એ આપણો સાચો જવાબ બની જાય છે. આ રીતે આપણે નવના ગુણકથી ભાગી શકાય કે ન ભાગી શકાય એ આપણે જાણી શકીએ છીએ. ઓકે બેટા, ખ્યાલ આવી ગયો હશે તમને. આ ત્રણેય દાખલા વિભાજ્યતાની ચાવીની મહત્વના જે મુદ્દા ખરા એનો ઉપયોગ કરતા છે, જે જાણવા જરૂરી છે. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન નંબર સાત જોઈએ. કઈ સંખ્યાને અઢાર વડે નિશેષ ભાગી શકાય? અહીંયા અઢાર વડે, તો શું આવડી મોટી સંખ્યાઓનો આપણે ભાગાકાર કરીશું? તો ના, આપણે વિભાજ્યતાની ચાવીના ટ્રિક્સનો ઉપયોગ કરીશું. અઢારની વિભાજ્યતાની ચાવીમાં શું કન્ડિશન હતી? તો તમે જાણો છો કે જે સંખ્યાના અંકોનો સરવાળો નવના ગુણકમાં હોય અને આપેલી સંખ્યા બેકી હોય તો એને અઢાર વડે ભાગી શકાય. તો સૌથી પહેલા અંદર બેકી કોણ? તો એક, બે અને ત્રણ બેકી. તો આ એકી સંખ્યા છે માટે એને ભાગી શકાશે અને એક જવાબ આપણો નીકળી ગયો. હવે ત્રણ ચકાસવાના રહે, તો શું કરવાનું? તો ત્રણેયના અંકોનો સરવાળો કરવાનો, જે આપણે અહીંયા બાજુમાં લખીએ છીએ. એક ને આઠ નવ, નવ ને એક દસ, દસ ને છ સોળ. આગળ જઈએ, નવ ને એક દસ, અહીંયા નવ ચોક છત્રીસ, છત્રીસ ને એક સાડત્રીસ. અહીંયા આગળ વધીએ, આઠ ન આઠ અને નવ સત્તર, સત્તર અને નવ છવ્વીસ, છવ્વીસ અને આઠ ચોત્રીસ, ચોત્રીસ ને બે છત્રીસ. તો અહીં તમે જોઈ શકો છો, શું આ નવનો ગુણક છે? એટલે કે નવના ઘડિયામાં આવે છે? ના, કેન્સલ. શું આ નવના ઘડિયામાં આવે છે? ના, કેન્સલ. તો આપણો જવાબ મળી ગયો છત્રીસ. છત્રીસ એટલે કે નવ ચોક છત્રીસ, એટલે જવાબ પણ આવી જાય છે અને ઓટોમેટિકલી સાચો જવાબ મળી જાય છે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર આઠ. નીચેનામાંથી કઈ સંખ્યાને બે, ત્રણ અને પાંચ વડે, બરાબર યાદ રાખજો, નિશેષ ભાગી શકાય? તો શું આપણે આ ચારેય સંખ્યાઓને આ ત્રણેય સંખ્યાઓ વડે ભાગાકાર કરીને ખાતરી કરીશું? તો ના, એમાં સમય ખૂબ જાય. આપણે વિભાજ્યતાની ચાવીઓ યાદ રાખવાની. સૌથી પહેલી આપણે લઈએ કે બેની વિભાજ્યતાની ચાવી શું છે? તો કોઈ પણ સંખ્યાના એકમનો અંક બેકી હોય તો એને બે વડે ભાગી શકાય. તો અહીંયા બેકી છે? ના, કેન્સલ. અહીં છે? હા. અહીં બેકી છે? ના, કેન્સલ. તો રહી કેટલી સંખ્યાઓ? માત્ર બે. ત્યારબાદ આપણે જોઈએ ત્રણની વિભાજ્યતાની ચાવી. તો ત્રણની વિભાજ્યતાની ચાવી શું કહે છે? કે અંકોનો સરવાળો ત્રણના ગુણકમાં હોવો જોઈએ. તો આનો સરવાળો છ છ ચોવીસ થશે અને આનો સરવાળો બે ને બે ચાર બે છ થશે, શૂન્ય ગણાય નહીં. તો બંને ત્રણના ગુણક છે, એટલે કે બંને સંખ્યાઓને બે વડે પણ ભાગી શકાશે અને ત્રણ વડે પણ ભાગી શકાય છે. હવે પાંચની વિભાજ્યતાની ચાવી. તો પાંચની વિભાજ્યતાની ચાવી શું કહે છે બેટા? યાદ કરો, શૂન્ય અને પાંચ, જેનો એકમનો અંક હોય એને પાંચ વડે ભાગી શકાય. તો આ બંનેમાંથી શું આની અંદર એકમનો અંક પાંચ છે? ના, નથી. તો આને પાંચ વડે ભાગી શકાય નહીં, પરંતુ આની પાછળ શૂન્ય છે એટલે એને ભાગી શકાય. આપણો સાચો જવાબ મળી ગયો. આને બે વડે પણ ભાગી શકાય, આને ત્રણ વડે પણ ભાગી શકાય અને આને પાંચ વડે પણ ભાગી શકાય. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર નવ જોઈએ. નીચેનામાંથી કઈ સંખ્યાને બે, ત્રણ, ચાર અને અગિયાર વડે નિશેષ ભાગી શકાય? જો ઉપર ત્રણ સંખ્યાઓ વધી, અહીંયા એક સંખ્યા વધી, એટલે કે ચાર સંખ્યાઓ આપેલી છે, તો નિશેષ ભાગી શકાય કે ના ભાગી શકાય? તો આપણે ચેક કરીએ. તો સૌથી પહેલું બે નો જોઈએ. બે માં એવું કહે છે કે જેનો એકમનો અંક બેકી સંખ્યા હોવી જોઈએ. તો આનો બેકી છે, આનો નથી, કેન્સલ. બેકી છે, બેકી છે, ઓકે. ત્રણ જોઈએ તો ત્રણ એની સંખ્યાનો સરવાળો ત્રણના ગુણકમાં હોવો જોઈએ. તો આઠ દુ સોળ, ચગે ચગે સોળ અને બાર. તો ત્રણના ગુણકમાં સોળ આવે છે? નથી આવતો, કેન્સલ.
અહીંયા સોળ આવે છે? નથી આવતો, કેન્સલ. તો આ ત્રણના ગુણકમાં આવે છે. ત્યારબાદ ચારની વિભાજ્ય, હવે જોઈ શકીએ કે આપણો જવાબ આપણને મળી જાય છે, પરંતુ આપણે ચેક કરવું રહ્યું. ચારની વિભાજ્યતાની ચાવી શું કહેતા હતા કે પાછળના બે અંકો એટલે કે એકમ અને દશક, આ બંને અંકો ચારથી વિભાજ્ય હોવા જોઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા સાહીઠ છે, એટલે કે પંદર ચોક સાહીઠ, નિશેષ ભાગી શકાય છે. એ જ રીતે અગિયારનું જોઈએ તો અગિયારની વિભાજ્યતાની ચાવી શું કહે છે? એકી સ્થાનો અને બેકી સ્થાન. તો એકી સ્થાન કોણ? છ અને શૂન્ય બરાબર છ, અને બેકી સ્થાનમાં એકલો છ, તો તફાવત શું આવશે? શૂન્ય. તો એને પણ ભાગી શકાય, એટલે કે છસો સાહીઠ બધી જ કન્ડિશનો પૂર્ણ કરે છે, માટે જવાબ આપણો ડી આવશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર દસ જોઈએ. અહીં એક સંખ્યા આપેલી છે, એટલે એકવીસ હજાર ત્રણસો, અહીંયા એક્સ આપેલો છે. તો એક્સના સ્થાનમાં એટલે કે અજ્ઞાત સંખ્યામાં નાનામાં નાની કિંમત શોધો કે જેથી ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તો કઈ સંખ્યા ઉપયોગ કરવાની? શું આપણે બધી એક એક સંખ્યા મૂકી ભાગાકાર કરી અને પછી ચેક કરવાનું કે એને નિશેષ ભાગી શકાય? તો ના, એને શોર્ટ ટ્રીકનો ઉપયોગ કરવાનો. કેવી રીતે? તો જોઈએ તો ત્રણની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે અંકોનો સરવાળો ત્રણના ગુણકમાં હોવો જોઈએ. તો આનો સરવાળો કરીએ, બે વત્તા એક વત્તા ત્રણ વત્તા ખાલી જગ્યા રાખીએ અને છ મૂકીએ, તો બે ને એક ત્રણ, ત્રણ ત્રણ છ, છ ને છ બાર. તો આ બારના સરવાળામાં એવી કઈ સંખ્યા ઉમેરીએ તો, અને એ પણ નાનામાં નાની, નાનામાં નાની કિંમત જે ત્રણના ગુણકમાં હોય. તો આપણે જોઈએ ત્રણના ગુણકમાં ચાર, આમાંથી નાનામાં નાનું કોણ? તો નાનામાં નાનું શૂન્ય છે. પરંતુ ચેક કરીએ, એક ઉમેરીએ તો શું થશે? સરવાળો તેર થશે, જે ત્રણના ગુણકમાં નથી. બે ઉમેરીએ તો ચૌદ થશે, જે પણ ત્રણના ગુણકમાં નથી. ચાર ઉમેરીએ તો સોળ થશે, એ પણ ત્રણના ગુણકમાં નથી. તો કોણ ઉમેરવાનું? અહીંયા આ શૂન્ય ઉમેરીશું. શૂન્ય ઉમેરીશું, સરવાળામાં કોઈ ફરક પડતો નથી, માટે આપણો વિકલ્પ એ આપણે સિલેક્ટ કરીએ છીએ. તો આ રીતે સરસ મજાની રીતે કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એને આપેલા અંકો વડે કેવી રીતે નિશેષ ભાગી શકાય એ માટે શોર્ટ ટ્રીક બતાવતી હોય તો આપણી વિભાજ્યતાની ચાવીઓ છે જે આપણે કંઠસ્થ કરવી રહી, યાદ રાખવાની રહી. આપણે હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર અગિયાર. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ અંકોની સંખ્યા આપેલી છે અને એવું કહેવાય કે પાંચ લાખ અહીંયા વચ્ચે ફૂદડી મારેલી છે. તો ફૂદડીમાંની જગ્યાએ કયો અંક આવે તો તે સંખ્યા અગિયારથી પૂરેપૂરી નિશેષ ભાગી શકાય. તો અહીં ફરી પાછી અગિયારની વિભાજ્યતાની ચાવી બેટા યાદ કરવાની. શું કહે છે એમાં? એકી અંક સ્થાનના અંક અને બેકી સ્થાનના અંક એમનો સરવાળો કરવાનો. તો એકી સ્થાન કયું? તો આપણે ઉપર કરીએ છીએ એક, ત્રણ, પાંચ, બરાબર? તો એનો મતલબ કે પાંચ, પછી વત્તાકારમાં ફૂદડી, વત્તાકારની અંદર નવ. ઓકે, તો અહીં કેટલો થશે? ચૌદ અને એક્સ. નીચેના બેકી સ્થાનના અંકો છ, આઠ અને એક. તો છ વત્તા આઠ વત્તા એક, આઠ ને છ ચૌદ ને એક પંદર. ઓકે, તો હવે આ અંકોમાં કયો અંક એવો મૂકીએ તો જેથી બંનેનો સરવાળો, સોરી, તફાવત શૂન્ય આવે, શૂન્ય આવે અથવા અગિયાર આવે. તો હવે ટ્રાય કરીએ, સરવાળો કરવાનો છે. તો પહેલા ચૌદમાં સાત ઉમેરીએ. તો ચૌદમાં સાત ઉમેરીશું એટલે શું થશે? એકવીસ. એકવીસમાંથી પંદર જાય તો શૂન્ય પણ નથી આવતો કે અગિયાર પણ નથી આવતો, માટે કેન્સલ. ચૌદમાં પાંચ ઉમેરીએ તો ઓગણીસ થાય, તો ઓગણીસમાંથી પંદર જાય તો ડિફરન્સ એટલે કે તફાવત ચાર આવે છે, જે અગિયારનો ગુણક પણ નથી અને શૂન્ય પણ નથી, માટે એ પણ કેન્સલ. ત્રણ મૂકીએ તો ચૌદ ને ત્રણ સત્તર થાય, તો સત્તર અને પાંચ એટલે બે ડિફરન્ટ આવે, તો એ પણ નથી. તો એક મૂકીએ તો ચૌદ વત્તા એક આના અંદર મૂકીશું તો શું જવાબ આવશે? વત્તા એક એક્સ ના જગ્યાએ એટલે પંદર, પંદર ઓછા પંદર બરાબર તફાવત શૂન્ય આવી જાય છે. માટે આપણો સાચો જવાબ શું બનશે? વિકલ્પ એ બની જશે. અહીં એક મૂકવાથી, ફૂદડીની જગ્યાએ એક મૂકવાથી અગિયારથી સંપૂર્ણ રીતે વિભાજ્ય છે. પ્રશ્ન નંબર બાર જોઈએ. એની અંદર શરૂઆતમાં અહીંયા એક્સ આપેલો છે, જે તમે જોઈ શકો છો. તો એક્સ ના સ્થાને સૌથી નાનો અને સૌથી મોટો કયો અંક આવે તો કે જેથી સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તો ત્રણ વડે ભાગવા માટે ફરી ત્રણની વિભાજ્યતાની ચાવી યાદ કરવાની. એમાં એવું કે છે કે સંખ્યાના અંકોનો સરવાળો ત્રણના ગુણકમાં હોવો જોઈએ. તો સંખ્યા કઈ? તો સૌથી પહેલી એનો સરવાળો કરીએ, એક્સ વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા ચાર સાત વત્તા ચાર, એનો સરવાળો કરીશું. તો આ એક્સ સિવાય વત્તા આગળ વધીએ, ત્રણ ને પાંચ આઠ, આઠ ને સાત પંદર, પંદર ને ચાર ઓગણીસ. તો ઓગણીસ તો છે જ આપણી પાસે. તો ઓગણીસમાં નાનામાં નાનો કયો અંક ઉમેરીએ તો ત્રણનો ગુણક બને? તો ઓગણીસની અંદર ત્રણ, તો સૌથી પહેલા નાનો ગુણક અહીંયા આગળ આપેલા છે દરેકના નાના ગુણક, તો ઓગણીસમાં બે ઉમેરીએ તો એકવીસ થાય. ઓકે, તો ચલો બે ફાઇનલ કરીએ. ઓગણીસમાં એક ઉમેરીએ તો વીસ જ થાય છે, માટે કેન્સલ. ઓગણીસમાં ત્રણ ઉમેરીએ તો બાવીસ થાય છે, જે ત્રણનો ગુણક નથી, માટે કેન્સલ. તો આ બંને રહ્યા.
આ બંનેમાંથી બે નાનો અંક છે એ ફાઇનલ, પરંતુ સૌથી મોટો અંક કયો ઉમેરીએ? તો ઓગણીસમાં બીજા કેટલા ઉમેરીએ? નવ ઉમેરીએ તો કેટલા થશે? તો ઓગણીસની અંદર નવ ઉમેરીશું તો અઠ્યાવીસ જવાબ આવશે, જે ત્રણનો ગુણાંક નથી. ઓગણીસમાં આઠ ઉમેરીએ તો ઓગણીસની અંદર આઠ ઉમેરીશું તો શું જવાબ આવશે? સત્યાવીસ. આ રીતે ઓગણીસની અંદર આની અંદર અહીંયા લખું છું, ઓગણીસ વત્તા બે કરીશું તો એકવીસ અને ઓગણીસ વત્તા આઠ કરીશું તો સત્યાવીસ. આ બંને ત્રણના ગુણાંક છે, માટે આપણે નાનામાં નાની સંખ્યા બે અને મોટામાં મોટી સંખ્યા આઠ એ વિકલ્પ આપણે પસંદ કરીશું, એટલે કે વિકલ્પ નંબર બી આપણે સિલેક્ટ કરીએ છીએ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર તેર. અંક ત્રણ વડે બેકી સંખ્યાને નિશેષ ભાગી શકાય. બરાબર સમજજો, અંક ત્રણ વડે જે બેકી સંખ્યાને નિશેષ ભાગી શકાય તેને બીજા કયા અંક દ્વારા નિશેષ ભાગી શકાય? તો અહીંયા ત્રણની વિભાજ્યતાની ચાવી શું કહેતી હતી? કે અંકોનો સરવાળો ત્રણના ગુણકમાં હોવો જોઈએ, પરંતુ પાંચની વિભાજ્યતાની ચાવી એ ત્રણના નિશેષ ભાગી શકાય એમ નથી, માટે કેન્સલ. નવની વિભાજ્યતાની ચાવીમાં શું હતું? અંકોનો સરવાળો નવના ગુણકમાં હોવો જોઈએ, એટલે અહીંયા ત્રણની વાત કરી છે, માટે કેન્સલ. અગિયાર એટલે એકી સ્થાન અને બેકી સ્થાનના સરવાળાનો તફાવત એવું નથી આપેલું, માટે કેન્સલ. તો બીજો કયા અંક વડે ભાગી શકાય? તો જેને ત્રણ વડે ભાગી શકાય અને સંખ્યા બેકી હોય તેને છ વડે ભાગી શકાય. એવું આપણે વિભાજ્યતાની ચાવીમાં, છ ની વિભાજ્યતાની ચાવીમાં ભણી ચૂક્યા. ઓકે, તો જવાબ ડી આપણે સિલેક્ટ કરીએ છીએ. તમને આજે આપણે પ્રશ્ન નંબર તેર સુધી જે સોલ્યુશન કર્યું એમાં બરાબર ખબર પડી હશે. કદાચ કોઈને ક્યાંક દ્વિધા હોય તો ફરીવાર વીડિયો જોજો અને હોમવર્કમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન તમે કમેન્ટ્સની અંદર પણ લખી શકો છો. અને કદાચ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે પર્સનલી મને WhatsApp પણ કરી રહ્યા છે, જે આપણા ગ્રુપમાં નવોદય સિપોર ગ્રુપ એક અને ગ્રુપ બેની અંદર કાં તો જોઈન છે, એ લોકોની અંદર મારો નંબર છે જ, જે મને પર્સનલી મેસેજ કરી રહ્યા છે, તો એમને પણ હું જવાબ આપીશ. ઓકે, તો ફરીવાર આપણે વધુ અભ્યાસમાં ભાગ નેક્સ્ટની અંદર ત્રણની અંદર મળીએ છીએ. ત્યાં સુધી આવજો.